ફ્રેન્ડ, જય દ્વારકાધીશ, રાધે રાધે. આજે આપણે બનાવશું આખા રીંગણાનું શાક. તેના માટે મેં અહીંયા એક સરખા નાના નાના રીંગણા લઈ લીધા છે અને આવી રીતે વચ્ચે કાપો મૂકીને સુધારી લીધા છે. અને હમણાં મારા રેગ્યુલર વિડીયો નહોતા આવતા સર્વિસ, હવે જે મારે ટિફિનમાં હોય તે બનાવું છું અને તે વિડીયો તમારી હારે હું શેર કરીશ. અને અહીંયા મેં આજે મારે ઓર્ડર છે આખા રીંગણા અને રોટલી અને ભાખરી, તેના માટે મેં અહીંયા રીંગણાના તેના માટે મેં અહીંયા રીંગણા લીધા છે અને આખા રીંગણાનું શાક આપણે બનાવી લઈશું અને રોટલી પણ બનાવી લઈશું. અને અહીંયા જુઓ તમે, મેં રીંગણા બધા સુધારી લઉં છું. અને અહીંયા મેં રીંગણા સુધારી લીધા છે. હવે આપણે ફટાફટ મસાલો કરી લઈશું. અને ટિફિન તો આપણે બનાવતા હોય એટલે થોડીક બધી સ્પીડે પણ આપણે બનાવવામાં રાખવી પડે, તો આપણે ટાઈમે ટિફિન પોગાડી શકીએ. આપણે મસાલો તૈયાર કરી લઈશું. તેના માટે અહીંયા મેં સિંગ ખાંડેલી લીધી છે તે ઉમેરી દઈશું અને ખાંડેલું લસણ લીધું છે તેને ઉમેરી દઈશું. અને હવે એમાં મેં ગાંઠિયા ખાંડીને લીધા છે તે એક ચમચો એ ઉમેરી દઈશું. અને અહીંયા તમે ચણાનો લોટ પણ લઈ શકો, પણ ચણાના લોટથી એકદમ કલર સરસ નહીં આવે. હવે આપણે ટિફિન સર્વિસ શરૂ કરી છે એટલે એકદમ સરસ દેખાય અને સ્વાદે પણ સરસ આવે તેવી રીતે આપણે બનાવવાનું હોય છે. અને થોડીક હળદર ઉમેરી દઈશું અને તીખાસ માટે આપણે બે ચમચી મરચું ઉમેરશું અને એક ચમચી કાશ્મીરી મરચું ઉમેરશું અને ધાણા જીરું, થોડીક હિંગ અને ગરમ મસાલો અને કોથમીર અને અડધી ચમચી જેટલી ખાંડ ઉમેરશું અને એક પાવડું તેલ ઉમેરી દઈશું અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરશું અને બધું મિક્સ કરી લઈશું. અને અહીંયા બધું મેં મિક્સ કરી લીધું છે. આપણો મસાલો તૈયાર છે. હવે ફટાફટ રીંગણા ભરી લઈશું અને આવી રીતે રીંગણા આપણે ભરી લેવાના છે. આવી રીતે બધા રીંગણા આપણે ભરીને તૈયાર કરી લઈશું. અને રીંગણા ભરીને મેં રેડી કરી લીધા છે. હવે આપણે વઘાર કરી લઈશું. પહેલાં આપણે રીંગણા ઉમેરી દેવાના છે. અને હું જ્યારે રીંગણાનું શાક બનાવું છું ત્યારે હું પહેલાં રીંગણા ઉમેરી દઉં છું અને ઉપરથી કાચું તેલ ઉમેરું છું. અને હવે શાક પ્રમાણે આપણે તેલ ઉમેરી દેવાનું છે અને થોડીક વાર માટે આપણે એને કકડવા દેવાનું છે. અને અહીંયા મેં બે ત્રણ બટેટા ઉમેર્યા છે સુધારીને, એ મિક્સ કરી લઈશું.
અહીંયા આપણું શાક પણ કકડી ગયું છે. હવે પાણી ઉમેરી દઈશું અને અહીંયા મેં એક ગ્લાસ જેટલું પાણી ઉમેરી દીધું છે. બે સીટી આપણે થવા દેવાની છે, એટલે શાક આપણું બહુ સડવા નથી દેવાનું. એકથી બે સીટી થવા દેશું એટલે આપણું શાક સરસ સડી જશે. અને અહીંયા તમે જોઈ શકો છો, આપણું રીંગણાનું શાક તૈયાર થઈ ગયું છે. અને જોઈ લેશું, જુઓ તમે, સરસ બન્યું છે અને શાક પણ સડી ગયું છે. હજી હું રીંગણાનું શાક બનાવી રહી હતી ત્યાં મારે બાફેલા બટેટા શાકનો ઓર્ડર આવી ગયો છે, એટલે આવી રીતે મેં ફટાફટ બાફીને વઘારી લીધું છે શાક. તમે જોઈ શકો છો. આની પર રેસીપી એકવાર હું તમને જરૂરથી આપીશ. જુઓ, તમે જોઈ શકો છો, અહીંયા બટેટાનું શાક એ પણ તૈયાર છે અને આખા રીંગણા બટેટાનું શાક પણ તૈયાર છે. અને હવે ફટાફટ આપણે રોટલીનો લોટ બાંધી દઈશું અને બંને શાકમાં આપણે થોડી થોડી કોથમીર ઉમેરી દઈશું. અને અહીંયા મેં રોટલીનો લોટ લઈ લીધો છે, બેથી ત્રણ વાટકા તેલ ઉમેરી દીધું છે અને થોડુંક મીઠું ઉમેરશું અને થોડું થોડું પાણી ઉમેરીને આપણે રોટલીનો લોટ તૈયાર કરી લઈશું. રોટલીનો લોટ બંધાઈ ગયો છે. હવે આપણે એને ઢાંકીને દસ પંદર મિનિટ માટે મૂકી દઈશું એટલે એ કૂણી એકદમ સરસ થશે. પંદર મિનિટ જેવું થઈ ગયું છે. હવે આપણે એને તેલવાળો હાથ દઈ દેવાનો છે. અને આવી રીતે તેલવાળો હાથ દઈ અને આપણે કૂણવી લેવાનો છે લોટને એકદમ સરસ. અને રોટલીનો લોટ હંમેશા થોડોક ઢીલો રાખવાનો, એટલે એકદમ સોફ્ટ રોટલી થશે અને ફૂલશે પણ. અને હવે મારે જેવડી તમારે રોટલી કરવી હોય એટલી એવડા તમારે લુવા લઈ લેવાના. અહીંયા મેં નાની નાની રોટલીના લુવા લઈ લીધા છે અને અહીંયા મેં લોટી પણ મૂકી દીધી છે. અને હવે ફટાફટ આપણે રોટલી બનાવવા મળશું. અહીંયા જો તમે, મેં બહુ જાડીની પતલીની એવી રોટલી બનાવી લીધી છે. અને આવી રીતે મેં પલટાવી લીધી છે. ફૂલાવી લેશું. જો તમે, સરસ ફૂલે છે દડા જેવી. આવી રીતે ફટાફટ આપણે રોટલી બનાવવા મળશું અને ટિફિનમાં તો જો કે બે પડવાળી રોટલી પણ બનાવીને આપી શકે, પણ હું આવી રીતે બનાવીને આપું છું. આવી રીતે આપણે બધી રોટલી તૈયાર કરી લઈશું. અને અહીંયા જો તમે, મેં ટીફિન ભરીને રેડી કરી દીધા છે. ત્રણ બટેટાના શાક ભર્યા છે અને અહીંયા વીસ રોટલી લીધી છે અને પાપડ અને આખા રીંગણાનું શાક. હવે આપણે પેક કરી દઈશું ફટાફટ.
અને આજે મારી ટિફિનની રેસીપી તમને ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. એક ટિફિનની નવી રેસીપી સાથે, ત્યાં સુધી જય દ્વારકાધીશ.